Hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કડો હાલ હે, કૈસા કાય? Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે વાગ્યા છે સવારના 10. હું હજુ છું ઘરે. રાતે લેટ આવ્યો હતો, તમને તો ખબર જ છે કે લેટ આવ્યો હતો.
Anyone wants credit cards?
Sorry?
Anyone wants credit cards?
Oh, you have lots of credit cards.
Yes, I have lots of credit cards.
So how much limit?
5 lakhs up. You know, every credit card has 5 lakhs plus, up to 5 lakhs not.
Not up to.
One minute, હું તારી જેમ બોલવાનું ટ્રાય કરું, બરાબર તૂટ્યું ફૂટ્યું.
એટલે તૂટ્યું ફૂટ્યું મને કે છે.
Not up to 5 lakhs. Greater than 5 lakhs. Okay? So one has 5 lakhs, one has 10 lakhs, one has 550, one has 6. That much.
હવે જાને શિબલી.
If anyone wants these credit cards, please DM Kishan or comment this video. I want credit card, ऐसा कुछ और ये मिल जाएगा आपको, ठीक है?
આને તોય માર જેવું ઇંગ્લિશ તો બોલતા ન જ આવડે, બરાબર? ખબર પડી ગઈ તમને?
બતાડો, આ ક્રેડિટ કાર્ડ બતાડો લોકોને.
ના.
એકવાર બતાડવા દે, થોડીક ઝલક.
એવું છે? ઝલક આપી દઉં તમને. ક્રેડિટ કાર્ડ જોવું છે? હા, જોવું છે, જોવું છે, જોવું છે, જોવું.
માંગુ છું, માંગુ છું, માંગુ છું, માંગુ છું.
સો આ છે આપણી G2Bનું. અરે, ટચ કર ને આ યાર, બ્લર થઈ ગયું. ઓકે, G2Bનું આપણું વિઝિટિંગ કાર્ડ છે.
ગાઈઝ,
હા, એડ્રેસ not કરી લો.
એડ્રેસ not કરી લો બધા. ટૂંક સમયમાં તમને લોકોને જાણવા મળશે opening date.
ટૂંક સમયમાં હું ડેટ આપી દઈશ, opening date. Okay, so let's go. મારે જવું છે ભાઈ, મોડું થાય, મારે પ્લમ્બર આવેલો છે. ચલો ભાઈ, ચલ, બાય બાય, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
Bye, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ઓકે, માથું દબાઈ આલે છે એવું નથી, ગજ ઠેકાણે નથી મારું આજે. એવું માથું ચડ્યું છે ને હું નથી, આ બાજુની નસ ખેંચાઈ ગઈ છે જોરદાર.
ખબર છે. આ બાજુ ખેંચાય છે? કઈ બાજુ? આ
તેલ લગાવવું છે, તેલ
તેલ તો લગાવ્યું.
નવરત્ન.
નવરત્ન ઠંડા ઠંડા કુલ કુલ, મગજ થોડો ઠંડો.
જરાય ઠંડુ નહીં લાગતું, પણ બોલ,
બરફ મૂકી દઉં?
ખબર નહીં.
હમણાં જ મૂક્યો ફ્રીજમાં બરફ. સામાન લેતા બરફ ગઈ દો.
આજના દિવસમાં વ્લોગમાં આપણું બિલકુલ શૂટ છે નહીં, બરાબર? કઈ કરતા કઈ મેં શૂટ કર્યું નથી, મને એ તો ખબર છે, કેમ કે તો આ ત્રીજી મિનિટ હોવી જોઈએ કદાચ વ્લોગની, જે તમે જોઈ રહ્યા હશો. બાકી કંઈ શૂટ કરવામાં આવ્યું નથી. આવ્યો છું ઘરે ખાવા માટે, મંદિરે જઈને આવ્યો.
ઉનતી ડોન. ઓ.
મંદિરે જઈને આવ્યો. મારે તો ઘર જ મંદિર છે.
તારે ઘર મંદિર છે? દાદા સામે જોતા નહીં, કંટાળ્યા દાદા. હું કંટાળ્યો. દાદા તો ક્યાં કંટાળ્યો એમ છે, હું કંટાળ્યો એવું થઈ ગયું છે.
सब होगा, सब्र का फल मीठा होगा. शायद सोचा ना हो उससे ज्यादा मिले.
એક વસ્તુ જોઈ તો આમ કરોડપતિ માણસ હોય ને, એનો હાળો 10 વર્ષમાં એક વાર ભગવાનના મંદિરે જાય. અને આપણે જ્યારે ફસાઈએ ને એટલે આપણે ભગવાનના મંદિરે પહોંચી જઈએ.
કરોડપતિ ફસાતો જ ના હોય.
તોય ભગવાનને કરોડપતિ જ દેખાય.
એ તો મેં સવારે જ તને કીધું તું.
આપણે કોઈ દી ન દેખાય એમ, ગમે એવું થાય.
सुबह में ही मैंने बोला था कि आजकल तो भगवान भी पैसे वाले के हो गए हैं.
હા. મારે શું કેવું, કલયુગ છે. હવે મારે અવતાર લેવો પડશે.
તારો જ અવતાર છે.
મારે અવતાર લેવો પડશે વ્યવસ્થિત ફરી આ બધું સુધારવા માટે. મગજનો અઠ્ઠો થઈ ગયો છે.
भगवान को पैसे वाला ही आदमी चाहिए ऐसा।
હે?
भगवान को पैसा वाला ही आदमी चाहिए।
ભગવાનને હારી હારી મીઠાઈઓ ચડાવે એવો માણસ જોઈતો હશે નહીં? લવલી?
सारी सारी गाड़ी।
હે?
सारी सारी गाड़ी लोग हमारे।
લોઘાવાળી ગાડીમાં દર્શન કરવા આવે એવો માણસ ભગવાનને જોઈતો હશે. આપણા જેવા બાઈકો લઈને જાય તો એ ભગવાનને પસંદ નહીં હોય. હા.
ના હોય તો ના આવજો, થોડી વાર લાગશે ચિપ્સ ને.
કઈ જ ના આવું નથી, મારે જવાનું છે દુકાને, પાછું કામ છે. હું થયું લવલી? પેલો કનો સાઉન્ડ મૂક્યો?
હે, અરે કોહલીનો કોપી જ કર કર કરે સાલા બધા. આ રાજસ્થાન વાળા જોજે, અરે મળતું જ નહીં યાર, કોહલીનો જ કોપી કરે બધા. એને ખબર નહીં બધા
King is king.
King is king, સાચી વાત ને?
હે? હું?
King is king.
હા, જોયું? એક ખાલી મેચ જોઈ છે પાર્ટીએ, એક મેચ જ એમ આરસીબી ની.
હો,
હજુ તો બીજી જોવા જવાનું છે.
હા,
એમાં રૂબરૂ આમ જોઈ નાખે તો વિરાટ કોહલી તો.
વાત થઈ ગઈ હતી અમારે મળવાની, પણ પછી અરે મજબૂત માણસ હતો અમારી જોડે, પહોંચાડી દે એવો
અમારા મળવાની વાત નહીં થઈ, પણ એવું છે કે
હા,
અમને.
હજી જે
પેલા કહ્યું હોત ને તો સેટિંગ થઈ જાય એમ હતું.
હજી શું હે, આટલો વિરાટ કોહલી રમે છે તો ભાભી નહીં આયા. ભાભી સ્ટેડિયમમાં પગ નહીં મૂકે. જો ભાભી સ્ટેડિયમમાં પગ મૂકે ને તો જતા રહ્યા, ગાયબ થઈ ગયા બધા. ભાભી તો અભી લંડન સે આઈ હે અભી.
ભાભી અભી લંડન સે આઈ હે.
મેચ જોરદાર ઇન્ટરેસ્ટિંગ પડશે. 5 બોલમાં 12 રન જોઈએ.
થઈ જવાના.
રાજસ્થાન જીતવું જોઈએ તો આરસીબી.
તો તો જીતે જ. ઓગળી આમ વાળેલી રાખો એમ.
ઓ ઓ ઓ, કારિયા કારિયા રમ રહા હે, કારિયા.
રોમેન પોવલ રમે છે.
રોમેન પોવલ કારિયા.
સિક્સ અબ છે ઉડાએગા.
લો હેડો.
2 મિનિટ મેચ જોઈ લો હવે.
મારે શું છે ખબર ભાઈ, નિલેશભાઈ ચાનું વ્યસન છે, પણ મારે એમ હતું કે ગળું ઠંડુ કરવું હતું એમ. મગજ તો એટલું ગરમ છે ને કે ઠંડુ થાય એમ જ નથી કોઈ જ કાળે. એટલે ગળું ઠંડુ કરવા હું ખાવા આવ્યો ગોલો આપણા મિત્રને ત્યાં.
બોલો,
ક્યાં ગયું, ક્યાં ગયું નામ?
બરફ બનાવે.
મિત્ર ક્યાં ગયો આપણું? બરફ બનાવે ઓટલા પર. The ગોલેવાલા, the ગોલેવાલા,
गोले वाला क्रिस पटेल, यही बंदा है जिसने हमको माणिक चौक में फंसा दिया खाना खाने में।
ગોલેવાલા ક્રિશ પટેલ. गलत इंसान है ये बहुत, जिसने हमें फंसाया था. હા, યાદ આવી ગયો. આજે ગયો એ હમણાં થોડીક વાર રહી.
નવરો થવા દો એને ખાલી.
એ નવરો થયો ને એટલે ગયો. તું ગયો ભાઈ આજે. યાદ હમણાં તો જોવે એમ નહીં, ધંધામાં ધ્યાન છે એનું. હાલ આ બાજુ જોવે એમ છે નહીં.
તમે અહીંયા ધંધામાં ધ્યાન દો ને, કાંઈ તારે ખલાસ થઈ જાય.
આ ધંધો પૂરો થઈ ગયા.
બર્થડે બોય હવે કૃણાલને મેથી મારવી છે આપણે. ઓ કૃણાલ, અહીંયા પાર્ટી આલવાની કહી હતી મને.
પુણ્યા
જોઈએ હવે ક્યારે આપ.
Happy birthday party, party
શું ખાવું છે કેમ ને?
તમે બે વિડીયો બનાવી લે કરે.
તું પીતો તો શું નહીં તો પાર્ટી પાર્ટી કરું છું.
ના,
પીતો હોય તો પીવા વાળું મગાવું, ખાવું હોય તો ખાવા લઈ જવું.
પીએ ને બધું પીએ ને? રેડ બુલ નહીં પીતું?
રેડબુલ પીવું? એ રેડબુલ પીવું ભાઈ, રેડબુલ એ પીવું પાછો ભાઈ.
પીએ આપણે આ બરફ ખાઈ લે પછી પીએ.
હે, હું હમણાં આવીને મેં પૂછ્યું ક્રિશ્ચન, મેં કીધું પેલો આવ્યો છે.
ના, હું હાલ જ ઘેર ગયો ને પછી આવ્યો.
કહો રો કપ્તાન, ક્યા કરના ક્યા ચાહતે હો જીવન મેં?
ये ખાને કા મન હો ગયા.
ઈશા પેલી ચાય પીવે પછી આ પીવે.
જીવનમાં એક જ કામ છે, સારું ખાવું અને હુઈ જવું, બસ. બીજું કોઈ જ કામ આપણે કરતા નહીં.
બસ તમારી જેવી જિંદગી ભગવાન કરે બધાને મળે.
હા હા,
ચાલે રેડ બુલ પીવા.
અમારે તો રેડબુલ નો ગ્રાહક મળ્યો છે મને.
એને હેલ તો પીવડાવી દે, રેડબુલ નહીં પીવી.
હેડા ને યાર.
બર્થડે
હા,
બર્થડે બોય છે, બર્થડે બોય.
તમે બર્થડે વિશ ના કરી લો.
બર્થડે વિશ નહીં કર્યું ને તમે?
એ તો ખબર જ નહીં બર્થડે છે. ફોટો જોયો તું?
Thank you, direct thank you કે ડાયરેક્ટ thank you.
મી કર્યો તો મી કર્યો તો
બે પૈ ગમે તે એ કઈ પંચાલમાંથી આવ્યો છે.
એ મેં નિલેશભાઈ, એ ચિરાગભાઈ. યાર, ચિરાગ પંચાલમાંથી
એ નહીં લેતી
હા, thank you, thank you બધા ભાઈ, thank you ભાઈ, thank you.
પોપટ થઈ ગયો.
નિલેશભાઈ, હવે નિલેશભાઈ કાલથી તો વાઘ ને તમે.
રાજા જ છીએ. હા,
વાહ જી, આમ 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 કરે છે.
વાઘ નહીં, ડોન.
હા, કાલથી ડોન,
શેર આઝાદ, શેર આઝાદ.
કાલથી શેર આઝાદ, કાલથી બીના ભાભી જાય છે પિયર. બીના ભાભી ગઈ પિયર, ફ્રીજમાં પડ્યું બિયર.
ના, બિયર તો નહીં પડી હોય, લેટ નાઇટ રગડીશું.
અને આયરો સી પુરાઈ ગયો આજથી.
હાઉ, એવું તો કોઈ ટેન્શન નહીં, પણ કેવું પેલું માપ પર રહેવું એમ.
આયરો સી
ના ભાઈ, હા, કે આજથી હાવ જ નહીં ફરવાનો હોય.
કાલથી આવે જ.
ફોન નહીં આવે કે 5 મિનિટમાં ઘરે હોય.
કોઈનો ફોન તો આવે નહીં કેટલા વાગે આવશો એમ.
સારું હેડો. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા પાછા. રાતના વાગી ગયા છે 12, 12 ને 1 વાગવા આવ્યો છે અને સવાર વહેલું 5 વાગે, 5:30 વાગે ઉઠીને મેચ રમવા જવું છે માઇન્ડ ફ્રેશ કરવા માટે. એટલે આવતીકાલના વ્લોગમાં બધા ઇન્ફ્લુઅન્સરો ભેગા થઈને ક્રિકેટ રમવાના છે, એટલે ત્યાં જવાનું છે. વહેલું ઉઠવાનું છે, સુઈ જવું પડશે. વ્લોગ ફટાફટ એડિટ કરી દઈએ. So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.